ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને, જય જોહાર. આપણે સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે જવાનું છે વાડીમાં શાક વીણવા, વાલેર વીણવા, શાક બનાવવાની છે તો આપણે વીણવા જાઉં વાલેરો. તો હાલો જઈએ વાડીમાં. તો આપણે વાલર વેણવા જઈએ છે દોસ્તો. તો ફૂલ જોરદાર એકદમ મસ્તી નાખી લ્યા જો, આ મસ્તી નાખી લ્યા ગુલાબના ફૂલ. વેદો ટાટા કીધે દોસ્તો, ટાટા. વેદાંશ ડબ્બો લઈ લીધો વાલેર વીણવા. ફૂલ નહીં તોડવાના વેદો, આ બાજુ દેખો તો. છે મારી બેન શાક વીણવા જઈએ, વાલેરો વીણવા બનાવવાની છે શાકભાજી શાક, એટલે વીણી વીણી લાવીએ. હે ને વેદુ, આમ આમ કાદો. વાલેર વીણવા આવી ગયા છે દોસ્તો. આરિયા વાલરનો છોડવો આમ છે, કોક કોક છે વાલર, એમાં થોડીક ઘણી નીકળે તો વીણી લઈએ આપણે. આરી કોક કોક સિંગ છે તો આપણે વીણી લઈએ, પછી તમને દેખાડીએ કેટલી નીકળે કેટલી નહીં. આમ સુરેખા સુરેખા એ આવી વીણવા મારી જોડે, મારી બેન છે, એ શાક વાલર ખાવી છે તો વીણવા આવ્યા છે અમે વાલર, તો વીણી લઈએ. પછી થોડા ઘણા તો ગુવાર વીણવા પડશે. આ ગુવાર રહ્યા, મારે વેદાંશ તો ડબ્બો પકડ્યો હે ને વિદુ. હા, આપણે પછી ગુવાર વીણવો પડે, થોડી ઘણી પાછી ચોરી વીણવા જાઉં. તો ચાલો પછી મળીએ. અમે હવે આવી ગયા છે ગુવાર વીણવા. આમ ગુવાર વીણે છે દોસ્તો. ગુવાર છે ને બધા મરી ગયા, બહુ મસ્તીના હતા ને અડધા સુકાઈ ગયા. કંઈક જમીનમાં લાલ કીડીના કારણે કે ખબર નહીં કેવી રીતના મરી ગયા બધા. બાકી બહુ મસ્તીના હતા. જુઓ ને આમ બધા આ બાજુ એ ચીમાય બહુ સારા હતા, પણ બધા સુકાઈ ગયા. હવે બે ત્રણ વાર શાક ખાધી એટલામાં પૂરું, એવું છે બધું. થોડા બે ત્રણ વાર શાક ખવા હે ને પાછા એ સુકાઈ જાય, એવું થાય. બાકી ગુવાર તો બહુ સારો હતો. આમ તુવર છે, વેદુ, ક્યાં પાણી પાવું છે તારે? પાણી ક્યાં ક્યાં પાવું છે? અહીંયા પાવું છે? હા, ટાટા કીધે, ટાટો ટાટો. હો, ચોરી વીણવા આવી ગયા છે. થોડા ઘણા ગુવાર વીના, થોડીક વાલર વીની. હવે આપણે આવી ગયા છે ચોરીમાં, થોડી ઘણી ચોરી વીની નાખીએ. મિક્સમાં શાક બનાવવાનું છે એટલે આપણે ચોરી વીણવા આવ્યા છે. હારી ચોરી એકદમ કૂણી કૂણી છે, પણ વીણવી પડશે એવી શાક ખાટું, નહીં તો શાક થાય નહીં. એટલે આપણે નાની નાની પણ થોડી ઘણી વીણી નાખીએ. અઢીસો જેવી નીકળે તો ઘણી તે વીણવી પડશે. તો ચલો આપણે ખાઈ ખાઈ વીણી નાખીએ ને. હા, એ વીણવા આવે છે અમારે વેદાંશ, પડતા પડતા આવે છે ડબ્બો લઈને. ડબ્બો કોઈને દેતા નથી. કેમ ડબ્બો નથી દેતો માસીને? હે, આટલું વીણું છે. હાલો આપણે વીણી નાખીએ ફટાફટ. તો આપણે વીણી નાખી ચોરી, આટલી નીકળી. થોડી ઘણી વાલર છે એમાં ને થોડા ગુવાર છે. અને અમારે માહીને આવી ગયો શાક વીણતા વીણતા તૈયાર થઈ ગયો માહીને, હે ને? ગુડ મોર્નિંગ કહી દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે.
સ્કૂલમાં જવાનો ટાઈમ.
હાય દોસ્તો, જય જોહાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે અને અહીંયા કારની બ્લોગ શરૂ કરી છે. આપણે તો હમણાં આવ્યા છે બ્લોગમાં, તો શું કરશે?
હા હા હા
ઠંડી જ લાગ્યા કરે બહુ આજે
જો ને સ્વેટર પહેર્યું છે. બહુ ઠંડી પડે. હા, હવે બે ત્રણ દિવસથી બહુ ઠંડી લાગે ને, બહુ ઠંડી લાગે. પણ હાથમાં આમ હાથમાં કંઈક પકડ્યું હોય ને તો હાથ આમ આમ જ રહી જાય, આમ આમ થાય જ નહીં.
ઠંડી, હવે હજી પડશે
અમારે વેદાંશ માસીને ક્યાંક કરાવે. તો આપણે ખાઈ ખા વીણી નાખીએ. શાક બનાવવાનું છે સાંજનું, એટલે ફટાફટ વીણીને પછી બીજું કામ કરવાનું હોય એટલે વીણીને મૂકી દઈએ.
ફટાફટ.
પછી પાછું શાક સાંજે બનાવવાનું છે, હે ને?
સાંજનું શાક અત્યારે ઉતારીએ. હમણાં જઈને આવતા રહ્યા ને પછી તે પછી પાણી જ નહોતું, નથી ચાલુ કર્યું, તો હમણાંથી જ ચાલુ કર્યું પાણી. પાણી ચાલુ કર્યું છે રીંગણી ટમેટી માં અને એમાં. હા, જો પાણી આમ ચાલ્યું આવે, જુઓ ને, આમ આવ્યું છે પાણી.
દીધું છે. અને છે ને હવે મકાઈમાં છોકરાઓ ઝઘડ્યા ને તો માહીનો ચંપલ પ્રિયા અંદર નાખી દીધો છે અને આમાં પાણી મેં પાઈ દીધું છે. હવે લેવા કેમ જાવો? ઠેક અહીંયા પડ્યો, જો તમને બતાવો, આ રહ્યો અહીંયા ઊંધો પડ્યો ચંપલ. હવે એને ગમે એમ કહીને લેવા જ જાવો જ પડશે, તો એને કાઢી દઈએ. હવે હાલો આપણે કાઢી દઈએ. બાકી તમને બતાવ, માહીનો જતો રહ્યો તો મકાઈમાં ગારાવાળો થોડોક થઈ ગયો છે આ, પણ એ ધોઈ નાખશે એટલે રેડી થઈ જાય. આપણે કાઢી લીધો ને હવે જઈએ ઘરે. અહીંયા ઘરે છે. ફાઇનલી જમીન ઊભા થઈ ગયા છે ને છે ને અમારી મેડમ છે ને જુઓ ને, હું આ બધું આમ આમ લગાવે છે, આમ કંઈક લગાવતી લાગે, શું કરે છે? આ બધું તત ફાટી નહીં જાય ને એટલે વેસલિંગ લગાવે છે. શિયાળો આવી ગયો ફૂલ.
બરફ પ્લસ બરફ પ્લસ ઠંડી ને બહુ ઠંડી પડે.
હમ અહીંયા જો આ બે ભાઈ બેન કેવા મસ્તી કરે છે.
હા, બરફ જેવી ઠંડી બહુ પડે.
તો મિત્રો આપણે છે ને આજનો અહીંયા બ્લોગ પૂરો કરી દઈએ.
આમ આમ ખસવું પડે, આમ આમ ખસવું પડે.
આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ મિત્રો. તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો ને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે કાલના નવા વીડિયો સાથે.
નેક્સ્ટ વિડીયોમાં.
બાય બાય બધાને.